નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવમાં સ્વાધ્યાય નવ પોઈન્ટ બેનો ચોથા નંબરનો દાખલો જોઈશું. રકમમાં આપણને આપ્યું છે કે જો ઓ કેન્દ્રવાળા બે સમકેન્દ્રી વર્તુળો, સમાન કેન્દ્રવાળા વર્તુળો, એટલે અહીંયા જે વર્તુળ છે ઓ કેન્દ્રિત વર્તુળ છે એમાં સમકેન્દ્રી છે, એટલે બંને વર્તુળો, જ્યાં નાનું વર્તુળ છે એનું કેન્દ્ર પણ ઓ છે અને જે મોટું કેન્દ્ર છે એનું વર્તુળ કેન્દ્ર પણ ઓ જ છે. એટલે સમકેન્દ્રનો મતલબ શું થાય કે જેટલા પણ વર્તુળ છે બધા વર્તુળનું કેન્દ્ર એક જ છે, એટલે સમકેન્દ્રી. એટલે અહીંયા બે સમકેન્દ્રી વર્તુળો હોય, એ બે સમકેન્દ્રી વર્તુળને એક રેખા અનુક્રમે, જે આ રેખા દોરી છે એ અનુક્રમે એ, બી, સી અને ડી માં છેદે તો સાબિત કરો કે એ બી બરાબર સીડી થાય એ સાબિત કરવાનું છે. તો જોઈએ આપણે દાખલામાં, તો આપણી જોડે શું છે? તો લખીએ અહીંયા કે ઓ કેન્દ્ર ઓ કેન્દ્રવાળા સમકેન્દ્રી વર્તુળ સમ કેન્દ્રી વર્તુળોને એક રેખા એક રેખા મોટો જે વર્તુળ છે મોટા વર્તુળને એ તથા ડીમાં અને નાનું જે વર્તુળ છે તો નાના વર્તુળને બી અને સીમાં છેદે છે. તો મિત્રો અહીંયા શું થયું? મોટું જે વર્તુળ છે બહારનું એને એ અને ડી બિંદુમાં છેદે છે, બરોબર? આ એ અને ડી બિંદુમાં, અને જે અંદરનું આ નાનું વર્તુળ છે એને બી અને સી બિંદુમાં છેદે છે. લખીએ કે અહીં ઓ કેન્દ્ર ઓમાંથી, બરોબર, કેન્દ્ર ઓમાંથી હવે આ જે રેખા છે એ વર્તુળની જીવા જ કહેવાય. તો આપણે લખીએ કે કેન્દ્ર ઓમાંથી જે આપણી આ રેખા છે, બરોબર, રેખા પર દોરેલો લંબ એટલે કે જીવા પર દોરેલો લંબ ઓએમ છે, બરોબર. તો લખીએ આપણે કેન્દ્ર ઓમાંથી રેખા પર દોરેલ લંબ ઓએમ છે. માટે શું થશે કે ઓએમ લંબ એબી હોવાથી એબી હોવાથી પ્રમેય નવ પોઈન્ટ ત્રણ મુજબ શું વિધાન છે કે વર્તુળના કેન્દ્રમાંથી જીવા પર દોરેલો લંબ જીવાને શું કરે છે? તો કે બે સરખા ભાગમાં વિભાજન કરે છે, એટલે કે બે સરખા ભાગમાં વિભાજિત કરે અથવા દુભાગે છે. એટલે અહીંયા શું થશે કે મોટા વર્તુળ માટે, તો મોટા વર્તુળમાં શું થશે કે જે એડી રેખા હતી એના બે સરખા ભાગ થશે, એટલે કે એએમ અને ડીએમ થશે. માટે એએમ બરાબર ડીએમ, આને આપણે આપીશું એક નંબર. અને તે જ રીતે ઓએમ લંબ બીસી હોવાથી, હવે વાત કરીએ નાના વર્તુળમાં, તો હોવાથી પ્રમેય નવ પોઈન્ટ ત્રણ મુજબ શું થશે કે વર્તુળના કેન્દ્ર પરથી જીવા પર દોરેલો લંબ જીવાને દુભાગે છે. દુભાગે એટલે બે સરખા ભાગમાં વિભાજિત કરે, એટલે કે બીએમ બરાબર સીએમ થશે. માટે લખીએ કે બીએમ બરાબર સીએમ, અને આપણે આપીશું બે નંબર. હવે હવે આપણે શું કરીએ કે પરિણામ એકમાંથી પરિણામ બેને બાદ કરશું. તો લખીએ અહીંયા કે એકમાંથી બે બાદ કરતા, બાદ કરીએ તો જોઈએ શું આવે છે, તો કે એએમ માઇનસ બીએમ બરાબર ડીએમ માઇનસ સીએમ. એએમ કોણ છે? તો આટલું માપ છે, એમાંથી માઇનસ શું કરવાનું? તો કે એએમમાંથી બીએમને બાદ કરવાના, એટલે કેટલા વધ્યા? તો કે એબી વધ્યું. તો લખીએ કે એબી બરાબર, એ રીતે અહીંયા આ જે ડીએમ માપ છે એમાંથી સીએમ માપને બાદ કરીએ એટલે કેટલું વધ્યું? આટલું વધ્યું, જેનું નામ શું છે? સીડી. તો આ માટે આપણે જે સાબિત કરવાનું હતું અહીંયા કે એબી બરાબર સીડી એ સાબિત થાય છે. તો મિત્રો અહીંયા આપણો દાખલા નંબર ચાર પૂર્ણ થાય છે. ત્યારબાદ આ ચેપ્ટરનો પાંચમા નંબરનો દાખલો જોઈએ આપણે. પાંચમા નંબરના દાખલામાં કહે છે કે એક વિર વિહાર સ્થાનમાં પાંચ મીટર ત્રિજ્યાવાળા દોરેલ વર્તુળ પર રમત રમવા માટે ત્રણ છોકરીઓ રેશમા, સલમા અને મનદીપ ઊભા છે. તો આપણે અહીંયા વર્તુળ જે પાંચ સેન્ટીમીટર ત્રિજ્યાવાળું જે દોર્યું છે એમાં આર એટલે રેશમા, એસ એટલે સલમા અને એમ એટલે મનદીપ, આ ત્રણ ઊભા છે. સલમા મનદીપ મનદીપ તરફ અને મનદીપ રેશમા તરફ દડો ફેંકે છે, એટલે સલમા મનદીપ તરફ, મનદીપ રેશમા તરફ દડો ફેંકે છે. જો રેશમા અને સલમા વચ્ચેનું, એટલે રેશમા અને સલમા વચ્ચેનું તથા મનદીપ અને સલમા વચ્ચેનું, એટલે સલમા અને મનદીપ વચ્ચેનું અંતર દરેક અંતર છ મીટર હોય, એટલે રેશમા અને સલમા વચ્ચેનું છ મીટર અંતર અને સલમા અને મનદીપ વચ્ચેનું પણ કેટલું અંતર? છ મીટર હોય. તો રેશમા અને મનદીપ વચ્ચેનું અંતર શોધો. એટલે આ જે આખી લાઈન છે નીચેની આર એમ, રેશમા અને મનદીપ, આ બે વચ્ચેનું અંતર શોધવાનું છે. તો પહેલું તો પક્ષમાં શું આપ્યું છે? તો કે પાંચ મીટર વાળું વર્તુળ છે, બરોબર? અને બીજું શું કીધું છે કે રેશમા સલમા અને સલમા મનદીપ વચ્ચેનું અંતર કેટલું છે? છ મીટર. તો આપણે અહીંયા લખીએ કે અહીં અહીં પાંચ સેન્ટીમીટર ત્રિજ્યાવાળા
ત્રિજ્યાવાળા વર્તુળ પર
વર્તુળ પર રેશમા અને સલમા તથા સલમા અને મનદીપ મનદીપ વચ્ચેનું અંતર કેટલા મીટર છે? તો કે છ મીટર છે. માટે શું થશે કે રેશમા સલમા વચ્ચેનું અંતર, સલમા મનદીપ વચ્ચેનું અંતર કેટલું થાય? છ મીટર થાય. એટલે અહીંયા આપણે જોઈએ આકૃતિમાં તો આરએસ અને એસએમનું માપ કેટલું થાય? છ મીટર થાય. ઉપરાંત આપણને શું કીધું છે કે વર્તુળ કેટલા ત્રિજ્યા ત્રિજ્યાનું છે? તો પાંચ મીટર, સોરી સેન્ટીમીટર નહીં, પાંચ મીટર, પાંચ મીટર ત્રિજ્યાવાળું વર્તુળ છે. એટલે અહીંયા શું થશે? કેન્દ્રથી વર્તુળ સુધીનું અંતર કેટલું થાય? પાંચ મીટર થાય. માટે લખશું કે તથા ઓઆર બરાબર પાંચ મીટર થાય. હવે હવે આપણે શું કરીએ કે અહીંયા વર્તુળના કેન્દ્ર પરથી સલમા જ્યાં ઊભી છે ત્યાં સુધીનું, એટલે કે એસકે લંબ આરએમ થાય, બરોબર? એવી રીતે આખી આ રેખા દોરીએ આપણે. તો લખશું અહીંયા કે એસકે લંબ આરએમ થાય તેવી રચના કરો. તો આપણે અહીંયા કરી છે આકૃતિમાં. માટે શું થશે? માટે હવે આ જે આખો ત્રિકોણ બને છે, આ ત્રિકોણમાં જો બંને બાજુઓના માપ કેવા છે? સરખા છે. એટલે ત્રિકોણમાં બે બાજુઓ સરખી છે. માટે લખીએ કે અહીં કાં તો માટે આરએસ બરાબર એસએમ હોવાથી હોવાથી ત્રિકોણ S R M, S R M ત્રિકોણ એટલે કયો? તો આ ત્રિકોણ કેવો ત્રિકોણ થશે? તો કે સમદ્વિબાજુ ત્રિકોણ છે. સમદ્વિબાજુ ત્રિકોણ છે. મિત્રો, અહીંયા સુધી ખબર પડી? ચલો, તથા આપણે શું કર્યું કે રચના કેવી કરી કે એસકે લંબ આર એમ થાય, બરોબર? એસકે લંબ આર એમ થાય એવી રચના કરી છે. માટે અહીંયા શું થશે કે વર્તુળના કેન્દ્રમાંથી જીવા પર દોરેલો લંબ જીવાને શું કરે છે? તો કે દુભાગે છે. એટલે શું થશે કે આર કે બરાબર એમ કે થશે. માટે અહીંયા લખીએ તથા કે એ આર એમનું મધ્ય બિંદુ છે. જીવાને દુભાગે કે બિંદુએ, એટલે શું થશે? મધ્ય બિંદુ છે. માટે આપણે લખી શકીએ કે ભાઈ આર કે નું જે માપ છે એ જીવા કરતાં કેવું થાય છે? તો કે અડધું. આ આર કે નું માપ આર એમ કરતાં કેવું છે? અડધું છે. એટલે કે ટુ આર કે બરાબર આર એમ થાય, બરોબર? આ બે જે છે એને હું બરાબરની સામે લઈ જાઉં તો ભાગાકારમાંથી ક્યાં જાય? ગુણ્યા બે થઈ જાય. અને અહીંયા લખ્યું ટુ આર કે બરાબર આર એમ. ચલો, હવે જે જે વસ્તુ હતી એ બધી આપણને મળી ગઈ છે અહીંયા. તો હવે હવે લખીએ કે ધારો કે ઓકે જે ઓકે છે, બરોબર, એનું માપ આપણને નથી ખબર, પણ હા આપણને એક માપ ખબર છે કે વર્તુળના કેન્દ્રથી સલમા સુધીનું અંતર કેટલું છે? પાંચ મીટર. કારણ કે આપણને અહીંયા શું કીધું છે કે દોરેલા વર્તુળ પર રમત રમવા માટે ત્રણ છોકરીઓ ઊભા છે, બરોબર, ત્રણ મીટરની ત્રિજ્યાવાળા વર્તુળ પર છે. એટલે ઓથી એસ સુધીનું માપ કેટલું થાય? પાંચ પાંચ મીટર થાય. એ રીતે ઓથી આર સુધીનું માપ કેટલું છે? પાંચ મીટર છે. હવે આપણને ઓકેનું માપ નથી ખબર, બરોબર, આ કેટલું થાય છે, તો એને આપણે ધારી લઈએ એક્સ, અને આરકેનું માપ નથી ખબર એટલે એને ધારી લઈએ વાય. તો લખીએ અહીંયા કે હવે ધારો કે ઓકે બરાબર એક્સ તથા આરકે બરાબર વાય લેતા, માટે શું થશે કે એસકે નું માપ, બરોબર, એસકે એટલે કયા? આ જે માપ છે એ, તો એ કે આખું માપ કેટલું હતું? તો કે પાંચ મીટર. અને ઓકેનું માપ કેટલું ધાર્યું? એક્સ મીટર. એટલે આપણે એસકે નું માપ શોધવું હોય એટલે શું કરશું? પાંચ ઓછા એક્સ કરીએ, બરોબર, આખા પાંચ મીટરમાંથી આ ઓકેનું માપ બાદ કરીએ તો એસકે નું માપ મળી જાય. માટે અહીંયા માપ શું થશે? એસકે નું માપ પાંચ ઓછા એક્સ મળે. આટલું મળ્યું વિદ્યાર્થી મિત્રો. હવે આગળ જોઈએ કે હવે અહીંયા એક ત્રિકોણ બને છે. દેખો, ત્રિકોણનું નામ શું છે? O R K. O R કેમાં ઓકેનું માપ એક્સ છે, આર કેનું માપ વાય છે અને ઓઆરનું માપ કેટલું છે? પાંચ મીટર છે. તો આપણે લખીએ. અને અહીંયા આપણે શું કરેલું કે ભાઈ આ જે રચના કરી છે, રચના મુજબ શું કરવું છે કે એસ કે લંબ આર એમ થાય, એટલે અહીંયા લંબ છે બને છે આખો, એટલે કાટકોણ ત્રિકોણ થશે. માટે લખશું કે ત્રિકોણ ઓ આર કે માં પાયથાગોરસ પ્રમેય મુજબ ગોરસ પ્રમેય મુજબ શું થશે કે કર્ણનો વર્ગ એટલે ઓઆર નો વર્ગ બરાબર ઓકે સ્ક્વેર વત્તા આર કે સ્ક્વેર. ઓકેનું માપ કેટલું છે? તો કે પાંચનો વર્ગ, સોરી ઓઆરનું માપ કેટલું છે? તો કે પાંચ, એટલે પાંચનો વર્ગ. ઓકે એટલે એક્સનો વર્ગ અને આર કે એટલે વાયનો વર્ગ. અહીંયા આપણે લખવું હશે તો શું લખાશે? પાંચનો વર્ગ પચીસ, એક્સનો વર્ગ એક્સ સ્ક્વેર, વાયનો વર્ગ વાય સ્ક્વેર. આને આપણે આપીએ એક નંબર. તેવી જ રીતે બીજો ત્રિકોણ જોઈએ તો બીજો એક મોટો ત્રિકોણ બને છે એસ આર કે, બરોબર? એસ આર કે ત્રિકોણમાં અહીંયા આપણે જે રચના કરી એ મુજબ એસ કે લંબ આર એમ હોવાથી, બરોબર, નેવું અંશનો ખૂણો બને છે, એટલા માટે આપણી જોડે માપ છે પાયથાગોરસ પ્રમેય મુજબ શું છે કે કર્ણનો વર્ગ એની બે બાજુઓના વર્ગોનો સરવાળા જેટલો. કર્ણ કેટલું છે? તો કે છ મીટર. આર કે કેટલું છે? તો કે એક્સ મીટર. અને એસ કે કેટલું છે? તો કે એસ કે પાંચ માઇનસ એક્સ છે. તો લખીએ હવે ત્રિકોણ એસ આર કેમાં પાયથાગોરસ પ્રમેય મુજબ પાયથાગોરસ પ્રમેય મુજબ શું થશે? તો કે કર્ણનો વર્ગ એટલે એસ આર સ્ક્વેર બરાબર આર કે સ્ક્વેર વત્તા એસ કે સ્ક્વેર. માટે માટે એસઆરનું માપ કેટલું હતું આપણી જોડે? તો કે એસઆરનું માપ હતું કેટલું છે? છ મીટર છે. તો લખીએ કે
વર્ગ વત્તા આર.
કેટલું છે? સોરી, છ નો વર્ગ બરાબર આર કે કેટલું છે?
આર કે છે આપણી જોડે
વાય સ્ક્વેર
વત્તા આર કે કે એસ કે કેટલું છે આપણી જોડે? તો કે
ઓછા
એક્સનો વર્ગ. તો હવે જોઈએ આગળ આપણે છ નો વર્ગ કેટલો થાય? તો કે છત્રીસ, વાયનો વર્ગ વાય સ્ક્વેર વત્તા, હવે અહીંયા આખું જે પદ છે એ કયા સ્વરૂપમાં છે? તો કે એ માઇનસ બી સ્ક્વેર બરાબર A square minus two A B plus B square. તો એ રૂપમાં લખીએ તો અહીંયા શું થશે? પાંચનો એનો વર્ગ એટલે પાંચનો વર્ગ એટલે પચીસ ઓછા ટુ એ બી, એ કોણ છે? પાંચ છે અને બી કોણ છે? એક્સ, એટલે પાંચ એક્સ ગુણ્યા બે એટલે દસ એક્સ. કેવી રીતે થશે? તો અહીંયા હું લખું છું કે પાંચ માઇનસ એક્સનો સ્ક્વેર બરાબર પાંચનો વર્ગ ઓછા ટુ કૌંસમાં પાંચ એક્સ વત્તા B square, sorry X square, એટલે શું થશે? પચીસ ઓછા દસ એક્સ વત્તા એક્સ સ્ક્વેર. એટલે અહીંયા એ સ્વરૂપમાં હું લખું છું, માટે વત્તા એક્સ સ્ક્વેર થાય. માટે છત્રીસ બરાબર વાય સ્ક્વેર વત્તા પચીસ ઓછા દસ વત્તા એક્સ સ્ક્વેર થાય. આને આપણે આપીશું બે નંબર. હવે આપણી જોડે બે પરિણામ મળે છે, પરિણામ એક અને બે. તો આપણે જોઈએ કે પરિણામ બેમાંથી પરિણામ એકને બાદ કરશું. તો લખીએ અહીંયા કે બેમાંથી એક બાદ કરતા. ચલો, પરિણામ બેમાં શું હતું? છત્રીસ ઓછા પચીસ બરાબર અહીંયા શું છે કે વાય સ્ક્વેર વત્તા પચીસ ઓછા દસ વત્તા X square minus X square plus Y square. આ ક્યાંથી લાવ્યો? તો કે આ જે સૂત્ર છે એ અહીંયા પરિણામ એકનું હતું એ લખ્યું. હવે છત્રીસમાંથી પચીસ જાય એટલે કેટલા રહે? તો કે અગિયાર. તો લખીએ આપણે અગિયાર બરાબર વાય સ્ક્વેર વત્તા પચીસ માઇનસ દસ વત્તા એક્સ સ્ક્વેર. ચલો કૌંસને છૂટો પડે એટલે માઇનસ એક્સ સ્ક્વેર અને minus plus minus Y square, આટલું મળ્યું મિત્રો. હવે અહીંયા જોઈએ તો માઇનસ એક્સ સ્ક્વેર ને પ્લસ એક્સ સ્ક્વેર જાય, માઇનસ વાય સ્ક્વેર ને પ્લસ વાય સ્ક્વેર જાય, એટલે આપણી જોડે શું વધ્યું? તો કે અગિયાર બરાબર પચીસ દસ એક્સ. અહીંયા એક્સ લખવાના રહી ગયા છે મિત્રો, તો આપણે અહીંયા એક્સ લખી દઈએ, એક્સ એક્સ માટે પચીસ માઇનસ દસ એક્સ. હવે હું શું કરીશ કે આ જે માઇનસ દસ એક્સ છે એને બરાબરની સામે લઈ જાઉં અને જે અગિયાર છે એને બરાબરની આ બાજુ તરફ લાવું. તો જોઈએ શું થાય, તો કે દસ એક્સ બરાબર પચીસ માઇનસ અગિયાર, માટે દસ એક્સ બરાબર પચીસમાંથી અગિયાર જાય તો કેટલા રહે? તો કે ચૌદ. માટે એક્સ બરાબર ચૌદ ભાગ્યા દસ, એટલે જવાબ કેટલો આવશે? સાતના છેદમાં બે. તો એક્સની કિંમત કેટલી મળી આપણને? તો કે સાત ભાગ્યા બે મળી. હવે આ જે કિંમત છે એને આપણે પરિણામ એકમાં મૂકશું. માટે અહીંયા લખીએ કે એક્સ બરાબર સાતના છેદમાં બે ની કિંમત એકમાં મૂકતા એટલે શું થશે કે પરિણામ એક શું હતું? એક્સ સ્ક્વેર વત્તા વાય સ્ક્વેર બરાબર પચીસ, માટે સાત છેદમાં બેનો વર્ગ વત્તા વાય સ્ક્વેર બરાબર પચીસ. માટે અહીંયા શું થશે કે ઓગણપચાસ છેદમાં, સોરી મિત્રો, અહીંયા પાંચ આવશે, આપણે ભૂલ થાય છે, સાત ભાગ્યા પાંચ અને સાત ભાગ્યા પાંચ, અહીંયા સાત ભાગ્યા પાંચ. માટે અહીં બધી ભૂલો સુધારવાની છે. સાત ભાગ્યા પાંચ માટે ઓગણપચાસ છેદમાં પાંચ થશે, સોરી પચીસ થશે, કારણ કે પાંચનો વર્ગ કેટલો? તો કે પચીસ વત્તા વાય સ્ક્વેર બરાબર પચીસ. હવે પાસે લખીએ
સ્ક્વેર બરાબર
ઓગણપચાસના છેદમાં પચીસ છે એને બરાબરની સામે લઈ જઈએ એટલે માઇનસ ઓગણપચાસ છેદમાં પચીસ. લસા કાઢીશું, અહીંયા છેદમાં કંઈ નથી એટલે એક, તો લસા કેટલો આવશે આપણો? પચીસ આવશે. માટે અહીંયા છેદમાં પચીસ લાવવા માટે આપણે કેટલા વડે ગુણીએ? તો એ પચીસ વડે, તો અંશને પણ કેટલા વડે ગુણવાના? પચીસ વડે. માટે પચીસ ગુણ્યા પચીસ એટલે કેટલા થાય? છસો પચીસ માઇનસ ઓગણપચાસ. છસો પચીસમાંથી ઓગણપચાસ જાય એટલે કેટલા રહે? સાતસો ને પાંચસો ને છોતેર છેદમાં પચીસ. આ શું મળ્યું? વાય સ્ક્વેર મળ્યું. માટે બંને તરફથી વર્ગમૂળ દૂર કરતા શું થશે? પાંચસો છોતેર કોનો વર્ગ છે? તો કે ચોવીસનો. અને પચીસ કોનો વર્ગ? પચીસ કોનો વર્ગ થાય? તો કે પાંચનો. માટે વાય બરાબર કેટલું મળ્યું? ચોવીસના છેદમાં પાંચ.
હવે માટે આપણને ખબર છે કે આગળ એક વસ્તુ લખેલી મેં, શું લખેલું કે અહીંયા ટુ આર કે બરાબર શું હતું? આર એમ હતું. તો અહીંયા લખીએ માટે આમ આર એમ બરાબર ટુ આર કે. માટે આર કે કેટલું મળ્યું છે આપણને? તો આર કે બરાબર આપણે શું ધારેલું? વાય ધારેલું. તો વાય આપણને કેટલું મળ્યું? ચોવીસના છેદમાં પાંચ. માટે બે ગુણ્યા ચોવીસના છેદમાં પાંચ, માટે અડતાલીસ ભાગ્યા પાંચ. ભાગ ઉડાડશું એટલે આપણો જવાબ કેટલો આવશે? નવ પોઈન્ટ છ મીટર. માટે આપણે લખી શકીએ કે રેશમા અને મનદીપ વચ્ચેનું અંતર વચ્ચેનું અંતર નવ પોઈન્ટ છ મીટર થાય. તો મિત્રો, અહીંયા જે ભૂલ હતી એ મેં સુધારી લીધી છે. બાકી દાખલા ગણતી વખતે આવી નાની નાની ભૂલોનું ધ્યાન ચોકસાઈપૂર્વક રાખવું કે જેથી કરીને પરીક્ષામાં દાખલો બિલકુલ સાચો પડે અને નાની ભૂલથી જ દાખલાનો જવાબ બદલાઈ જશે. તો મિત્રો, અહીંયા આપણો દાખલા નંબર જે પાંચ છે એ પૂર્ણ થાય છે. આભાર મિત્રો.